તો સમાજને મારે એટલું કહેવું કે હવે જાગો સમાજ, કારણ કે નેતાઓ હવે કામ નથી કરતા. હવે એવો સમય નથી રહ્યો કે ભાઈનો કોલ આવે ને થઈ જાય મેટર સોલ્વ. હવે કોઈ મેટર સોલ્વ નથી થતી, કોઈ ભાઈના ફોન ઉપડતા નથી. બબ્બે મંત્રીઓ bhavnagar જિલ્લાની અંદર હોવા છતાં જો લોકોએ, જો સમાજે આવી રીતે પીસાવું પડતું હોય છે તો એ નેતાઓ કામના શું?
બોટાદમાં યુવકના આપઘાત કેસમાં આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. યુવકે જીવન ટૂંકાવતા પરિવારે કેટલાક લોકો ત્રાસ આપતા હોવાના કારણે આ બનાવ બન્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. જો કે આ મામલે પોલીસ ફરિયાદ ન નોંધાતા હોવાના કારણે પરિવારે આક્ષેપ કર્યો હતો અને આ મામલે કોળી ઠાકોર સમાજના આગેવાનો મેદાને આવ્યા હતા અને પોલીસ સ્ટેશનમાં હોબાળો થતાં આખરે આ કેસમાં ઉદ્યોગપતિ અને સરપંચ સહિત 5 વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. શું હતો સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. botad જિલ્લાના barvala તાલુકાના રામપરા ગામે હિંમતભાઈ કોલાદરાએ અન્ય લોકોના ત્રાસથી કંટાળીને ઝેરી દવા ગટગટાવી લીધી હતી અને સારવાર દરમિયાન તેમનું bhavnagar સિવિલ હોસ્પિટલમાં મોત થતાં પરિવારમાં શોકની લાગણી છવાઈ હતી, સાથે જ ગુસ્સાનો માહોલ પણ જોવા મળ્યો હતો. પરિવારજનોએ આક્ષેપ કર્યો કે મૃતકના ભત્રીજાએ પ્રેમ લગ્ન કર્યા હતા, બાદમાં ગામના કેટલાક લોકો વારંવાર ઘરે આવીને ઝઘડો કરતા હતા અને પરિવારને પરેશાન કરી રહ્યા હતા. આ અસહ્ય ત્રાસને કારણે હિંમતભાઈએ અંતે ઝેરી દવા ગટગટાવીને આત્મહત્યા કરી લીધી છે. આ બનાવમાં 3થી 4 દિવસ પહેલાનો એક વીડિયો પણ સામે આવ્યો હતો, જેમાં એક વ્યક્તિ અને તેની સાથે 2થી 3 વ્યક્તિઓ મૃતકના ઘરે પહોંચે છે અને ત્યાં ઝઘડો કરતા નજરે પડી રહ્યા છે. આ ઘટનાની અંદર મૃતક વ્યક્તિના હાથમાં ઝેરી દવાની બોટલ પણ જોવા મળી રહી હતી અને પરિવારે આ મામલે ખુલાસો કર્યો છે કે સમગ્ર ઘટનામાં હરેશભાઈ સાકરિયા નામનો વ્યક્તિ જવાબદાર છે અને તેના વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાય ત્યારબાદ જ મૃતદેહ સ્વીકારવામાં આવશે. પરિવારજનોએ વધુમાં આક્ષેપ કર્યો હતો કે બરવાળા પોલીસ ફરિયાદ નોંધવામાં ઉદાસીન રહી હતી અને bhavnagar સરકારી હોસ્પિટલમાં આવેલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતી વખતે પીએસઆઈ દ્વારા ધક્કામુક્કી કરીને ફરિયાદીને બહાર કાઢી મૂક્યા હોવાનો આક્ષેપ પણ પરિવારજનોએ કર્યો છે. આ બનાવના પગલે બરવાળા તેમજ bhavnagar તાલુકાના કોળી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે ભેગા થયા હતા અને એ બાદ કોળી ઠાકોર સમાજના આગેવાન એવા jayesh thakor પણ ત્યાં આવી પહોંચ્યા હતા અને એ બાદ પોલીસ સાથે હોબાળો થયો, વાતચીત થઈ અને તાત્કાલિક ફરિયાદ પણ લેવામાં આવી હતી. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે jayesh thakor, તેમને સાંભળીએ.
હું ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ jayesh thakor.
ગઈકાલે ભાવનગરની સરકારી હોસ્પિટલમાં હું ગયો હતો. એમાં કોળી ઠાકોર સમાજના એક યુવાને, botad વિસ્તારનું હતું, બરવાળા પોલીસ સ્ટેશન, જેમાં એને દવા પી લીધી, એ પણ પોલીસની સામે. હવે એને આની પહેલા પણ બે વાર એને ટ્રાય કરી, એને પોતાના ન્યાય માટે બે વાર એને સરકાર પોલીસ સ્ટેશને જઈને એને ફરિયાદ દાખલ કરવાની કરી, પણ છતાં પોલીસ ફરિયાદ નથી લેતી. શું કામ? કારણ કે સામે જે વ્યક્તિ છે હરેશભાઈ પટેલ, જે ઉદ્યોગપતિ છે, જેને તંત્ર સાથે સંબંધ છે, જેના કારણે ફરિયાદ આજે 24-24 કલાક થઈ જાય છે છતાં ફરિયાદ લેવામાં નથી આવતી. અને પીઆઈ સાહેબ એવું કહે છે કે ભાઈ અમારે ઉપલા અધિકારીએ સાથે વાત કરવી પડે. હવે હું પુરાવા સાથે, વિડીયો સાથે, ધમકીઓના ઓડિયો સાથે આટલી રજૂઆત કરવા છતાં જો પોલીસ ફરિયાદ દાખલ ન કરતી હોય તો જે અમારા નેતાઓ છે એને તો ડૂબી મરવું જોઈએ. કારણ કે આજે અમારો આવો બહોળો સમાજ જો ફક્ત ને ફક્ત ગ્રાન્ટ નહીં, ન્યાય માટે જો ભીખ માગતી હોય છતાં જો એને ન્યાય ન મળતો હોય, અને એ તો ઠીક, ભાવનગરની અંદર જ્યારે એ બનાવ ભાવનગરમાં ગયો તો ભાવનગરની અંદર એક બનાવ નહીં, પણ અહીંયા એવો બીજો પણ બનાવ, જે ડોક્ટર કોળી ઠાકોર સમાજનો એક ડોક્ટર જે વ્યાજના ત્રાસથી, જેને વ્યાજ પૈસા બધું આપી દીધું છે, એના ત્રાસથી દવા પીધી અને એ લોકો મંત્રીઓના બંગલે જઈને ન્યાય માટે ફરિયાદ દાખલ કરવા માટે કાયદેસરની કાર્યવાહી થાય એના માટે એ લોકો પાસે ભીખ માગવા જાય છે કે તમે થોડુંક પોલીસ તંત્રને આટલું જાણ કરો, છતાં કોઈ પણ નેતાઓ એની ઉપર ધ્યાન નથી દેતા. તો સમાજને મારે એટલું કહેવું કે હવે જાગો સમાજ, કારણ કે નેતાઓ હવે કામ નથી કરતા. હવે એવો સમય નથી રહ્યો કે ભાઈનો કોલ આવે ને થઈ જાય મેટર સોલ્વ. હવે કોઈ મેટર સોલ્વ નથી થતી, કોઈ ભાઈના ફોન ઉપડતા નથી. બબ્બે મંત્રીઓ bhavnagar જિલ્લાની અંદર હોવા છતાં જો લોકોએ, જો સમાજે આવી રીતે પીસાવું પડતું હોય છે તો એ નેતાઓ કામના શું? આજે 24-24 કલાક ત્યાં બોડીને લઈને બેઠું રહેવું પડે, એક ફરિયાદ દાખલ નથી થતી, તો નેતાઓ કામના શું? આજ વ્યાજથી કેટલા લોકો પરેશાન થાય છે અને આમ દવા પી જાય છે, છતાં ફરિયાદ દાખલ નથી થતી, તો નેતાઓ કામના શું? આજ એક જ વિસ્તાર જેની અંદર બહુમતીવાળો જો કોળી ઠાકોર સમાજ હોય અને સરકારની અંદર આટલા બધા નેતાઓ હોય, છતાં જો એક સમાજે જેને જીતાડીને ત્યાં સુધી પહોંચાડ્યા છે, જો ઈ ગરીબ પરિવારનું જો એને ન્યાય ન દેવડાવી શકતા હોય તો એ નેતાઓ કામના શું?
હવે જે બનાવ થયો છે જે બરવાળાના વિસ્તારનો અને ભાવનગરના વિસ્તારનો, કે જેની અંદર દવા પીધી છે, જેને એક વ્યક્તિએ દવા પીને સુસાઇડ કર્યું છે, એને ન્યાય નહીં મળે. એ જે ફરિયાદ જ્યારે અમે પોલીસ જે પીઆઈ સાહેબ સાથે હાથ પગ જોડીને કે ભાઈ અમારું ન્યાય આપો, અમે એની સાથે કડગડી અને એની સાથે લપ કરી અને ફરિયાદ દાખલ કરાવી છે, એ પણ ફરિયાદ હવે ફક્ત ને ફક્ત 5 નામ જે એને નાખ્યા છે એને પકડવામાં નહીં જ આવે. શું કામ? કારણ કે એની પાછળ તંત્ર જોડાયેલું છે, એના સંબંધ, એનું એ જે નેતા છે એની પાછળ સરકાર સાથે જોડાયેલા છે, તો એમને પણ ન્યાય નથી મળવાનો. રહી વાત જે દવા પીધી છે જે bhavnagar વિસ્તારના છે, એ પણ જે ડૉક્ટર છે જે અમારા સમાજના છે, એ પણ ભીખ માગીને કોઈના બંગલે જઈને બેઠા કે ભાઈ અમને ન્યાય મળે, છતાં ન્યાય તો દૂર, એક ફરિયાદ દાખલ નથી થતી. આવનારા 4-5 દિવસની અંદર આ એક પણ આરોપીઓને જો નહીં પકડવામાં આવે ને તો botad અને bhavnagar હરેક જગ્યાએ ધરણાના કાર્યક્રમ થશે.
રામપરા ગામના હિંમતભાઈ કોલાદરાએ પોતાના ઘરે ઝેરી દવા પીને આપઘાત કર્યો હતો અને હિંમતભાઈનું bhavnagar ખાતે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું અને આ ઘટના બાદ પરિવારોએ આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો અને આ મામલે પોલીસ સ્ટેશનમાં માથાકૂટ થાય છે. કોળી સમાજના આગેવાનો છે તે હોસ્પિટલ દોડી આવે છે, બોલાચાલી થાય છે પોલીસ સાથે અને ત્યારબાદ આખરે આ મામલે 5 વ્યક્તિ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ મોડી રાત્રે મૃતદેહ છે તે પરિવારોએ સ્વીકાર્યો હતો. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.